ઓમ નમઃ શિવાય મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, અમારી ચેનલનું નામ છે ચેતન ગોહેલ. વિડીયોમાં નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં આપણે બાર જ્યોતિર્લિંગ ભારતમાં કયા સ્થળે આવેલા છે અને તેની ધાર્મિક મહિમા શું છે તે જાણવાના છીએ. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. ઓમ નમઃ શિવાય મિત્રો, ભારત દેશ એ ધાર્મિક માન્યતા અને પવિત્ર મંદિરથી વસેલો દેશ છે, જ્યાં લોકો ઈશ્વરની આરાધના કરે છે અને ત્યાં બધા જ પ્રાચીન અને પવિત્ર મંદિર આવેલા છે. આપણા દેશમાં ભગવાન ભોલેનાથના મંદિરની અપાર મહિમા છે અને ભક્તો દર વર્ષે ભોલેનાથના આ બધા જ શિવ મંદિરો અને શિવાલયોમાં લાખોની સંખ્યામાં જાય છે અને પવિત્ર શિવાલયોની અંદર બાર જ્યોતિર્લિંગ પ્રસિદ્ધ જ્યોતિર્લિંગ છે અને આ જ્યોતિર્લિંગનું સૌથી વધારે મહત્ત્વ છે. ધાર્મિક માન્યતા અનુસાર ભોલેનાથના બાર જ્યોતિર્લિંગમાં ભગવાન શિવ એ જ્યોતિ સ્વરૂપમાં સ્વયં વિરાજમાન છે અને આ બધા જ જ્યોતિર્લિંગ ભારતના અલગ અલગ રાજ્યોમાં સ્થિત છે. દરેક જ્યોતિર્લિંગનું પોતાનું વિશેષ મહત્ત્વ છે. જો આપ લોકો આ જ્યોતિર્લિંગના દર્શન કરવા ઈચ્છતા હોય તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે આ બાર જ્યોતિર્લિંગના નામ શું છે અને કયા રાજ્યોમાં એ સ્થિત છે, કયા રાજ્યોમાં એ આવેલા છે. તો આપણે જાણીએ કે આ જ્યોતિર્લિંગ કયા રાજ્યોમાં છે, તેમના નામ શું છે અને એ પણ જાણીએ કે સૌથી વધારે જ્યોતિર્લિંગ એ ભારતની અંદર મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલા છે. આપણા ગુજરાત રાજ્યમાં પણ બે જ્યોતિર્લિંગો છે, તો તેની પણ માહિતી આપણા વિડીયો દ્વારા જાણીએ. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવો જાણીએ આ જ્યોતિર્લિંગની માહિતી. આ દરેકે દરેક જ્યોતિર્લિંગના દર્શન કરવાથી આપણા તમામ પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. તો જાણીએ તેમનો મહિમા. સોમનાથ જ્યોતિર્લિંગ એ સર્વપ્રથમ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે અને જે ગુજરાતના સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં સ્થિત છે અને આ પૃથ્વીનું પહેલું જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. અહીંયા દેવતાઓ દ્વારા બનાવેલો એક પવિત્ર કુંડ પણ છે, જેને સોમકુંડ અથવા તો પાપનાશક તીર્થ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. ત્યારબાદ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદી પરના તટ પર શ્રીશૈલ નામના પર્વત પર સ્થિત છે. આ પણ ભગવાન શિવનું જ્યોતિ સ્વરૂપનું લિંગ છે. ત્યારબાદ છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, જે મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું છે.
મધ્યપ્રદેશમાં ઉજ્જૈનની પાસે આ જ્યોતિર્લિંગ આવેલું છે અને આ જ્યોતિર્લિંગ એ એકમાત્ર દક્ષિણામુખી જ્યોતિર્લિંગ છે અને અહીંયા દરરોજ થવાવાળી ભસ્મ આરતી એ વિશ્વભરની અંદર પ્રસિદ્ધ છે. એવું આ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ એ ઉજ્જૈનમાં આવેલું છે, જે મધ્યપ્રદેશમાં સ્થિત છે. ત્યારબાદ મધ્યપ્રદેશની અંદર માલવા ક્ષેત્રમાં ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ આવેલું છે અને આ ક્ષેત્રમાં શિવનું એ પાવનધામ સ્થિત છે. ઇન્દોર શહેરની પાસે જ્યાં સ્થળ ઉપર આ જ્યોતિર્લિંગ છે ત્યાં નર્મદા નદી પણ વહે છે અને ચારે બાજુ પહાડી અને નદીનું ક્ષેત્ર છે અને અહીંયા આ પહાડીના ક્ષેત્રનો આકાર એ ઓમકારના આકાર જેવો છે, જેથી આ જગ્યા એ વિશેષ રીતે પવિત્ર માનવામાં આવે છે અને ભગવાન શિવના ધામ તરીકે તેને ઓળખવામાં આવે છે. ત્યારબાદ કેદારનાથ જ્યોતિર્લિંગ ઉત્તરાખંડમાં આવેલું છે અને કેદારનાથ જ્યોતિર્લિંગ એ ઉત્તરાખંડમાં હિમાલયના કેદાર નામની ચોટી પર સ્થિત છે. બાબા કેદારનાથનું મંદિર એ બદ્રીનાથના માર્ગ પર સ્થિત છે. કેદારનાથ એ સમુદ્ર તલથી ત્રણ હજાર પાંચસો ને ચોર્યાસી મીટરની ઊંચાઈ પર સ્થિત છે. આ જ્યોતિર્લિંગ પણ બાર જ્યોતિર્લિંગમાંનું એક માનવામાં આવે છે. ત્યારબાદ છે ભીમાશંકર જ્યોતિર્લિંગ, એ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે, જે મહારાષ્ટ્રના પૂના જિલ્લામાં સહ્યાદ્રી નામના પર્વત પર સ્થિત છે અને આ જ્યોતિર્લિંગનું પણ વિશેષ મહત્ત્વ દર્શાવેલું છે. બાબા વિશ્વનાથ જ્યોતિર્લિંગ જે ઉત્તર પ્રદેશની અંદર આવેલું છે અને આ વિશ્વનાથ જ્યોતિર્લિંગ એ ઉત્તર પ્રદેશની ધાર્મિક રાજધાની જેને મનાય છે એવા વારાણસી એટલે કે કાશી અથવા તો બનારસ શહેરની અંદર સ્થિત છે, જેને વિશ્વનાથ જ્યોતિર્લિંગ તરીકે આપણે ઓળખીએ છીએ. તેનું પણ વિશેષ મહત્ત્વ આંકવામાં આવેલું છે. ત્યારબાદ મહારાષ્ટ્ર રાજ્યમાં ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગની વાત કરીએ, જે નાસિક જિલ્લામાં સ્થિત છે. ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગની નિકટ એ બ્રહ્માગીરી નામનો પર્વત છે અને આ પર્વતથી જ ગોદાવરી નદીની શરૂઆત થાય છે. આ જ્યોતિર્લિંગનું પણ વિશેષ મહત્ત્વ છે. તેમના દર્શનથી પણ આપણે પાવન બનીએ છીએ. ત્યારબાદ ઝારખંડ રાજ્યમાં આવેલું છે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, એ ઝારખંડ પ્રાંતની અંદર સંથાલ પરગનામે જસીડી રેલવે સ્ટેશનથી નજીક છે અને ધાર્મિક પુરાણોની અંદર શિવ આ પાવનધામને ચિતાભૂમિ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. તો આ વૈદ્યનાથ જ્યોતિર્લિંગ એ ઝારખંડમાં જસદી રેલવે સ્ટેશન પાસે સ્થિત છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો ગુજરાતના બીજા જ્યોતિર્લિંગની, જે નાગેશ્વર જ્યોતિર્લિંગ છે અને તે દ્વારકામાં ગોમતી નદીની નજીક આવેલું છે. ધાર્મિક પુરાણોમાં ભગવાન શિવને નાગના દેવતા બતાવવામાં આવેલા છે અને નાગેશ્વરનો અર્થ થાય છે નાગોના ઈશ્વર. દ્વારકાપુરીથી આ જ્યોતિર્લિંગ એ સત્તર કિલોમીટર જેવું અંદાજિત દૂર છે અને ત્યાં પણ ભાવિકો બહોળા પ્રમાણમાં દર્શનનો લાભ લેતા હોય છે. ત્યારબાદ છે મિત્રો રામેશ્વર જ્યોતિર્લિંગ. ભગવાન શિવનું આ અગિયારમું જ્યોતિર્લિંગ માનવામાં આવેલું છે અને જે તમિલનાડુની અંદર રામનાથમ નામના સ્થાનમાં સ્થિત છે. રામેશ્વર તીર્થ એને સેતુબંધ તીર્થ પણ કહેવામાં આવે છે અને માન્યતા એવી છે કે આ જ્યોતિર્લિંગની સ્થાપના ભગવાન શ્રી રામે સ્વયં કરેલી છે અને ભગવાન શ્રી રામ દ્વારા સ્થાપિત કરેલું આ જ્યોતિર્લિંગને કારણે આ જ્યોતિર્લિંગનું નામ રામ ઉપરથી એટલે કે રામેશ્વર રાખવામાં આવેલું છે. ભગવાન રામે જ્યારે લંકાપતિ રાવણ પર આક્રમણ કરવાનું નક્કી કર્યું ત્યારે સેતુબંધ બાંધવાનું નક્કી થયું અને સેતુબંધ બાંધતા પહેલાં તેમણે શિવલિંગની સ્થાપના કરી. એ શિવલિંગને આપણે રામેશ્વર તીર્થ તરીકે ઓળખીએ છીએ, જે તમિલનાડુ રાજ્યમાં સ્થિત છે. ત્યારબાદ મિત્રો અંતિમ જ્યોતિર્લિંગ છે એ ધુષ્મેશ્વર જ્યોતિર્લિંગ, એ પણ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે. આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના સંભાજીનગરની નજીક દૌલતાબાદ પાસે આવેલું છે, ત્યાં સ્થિત છે. ભગવાન શિવનું બાર જ્યોતિર્લિંગમાં આ અંતિમ જ્યોતિર્લિંગ છે અને આ સ્થાનને શિવાલય તરીકે પણ ઓળખીએ છીએ. તો મિત્રો આ હતા ભારતમાં આવેલા અલગ અલગ રાજ્યોમાં બાર જ્યોતિર્લિંગની માહિતી. મિત્રો ભગવાન શિવના દર્શન કરવાથી આપણા તમામ પાપો, સઘળા પાપો દૂર થાય છે અને આપણા જીવનની અંદર સુખ શાંતિની આપણે પ્રાપ્તિ કરી શકીએ છીએ. મિત્રો જ્યોતિર્લિંગ એ સ્વયં ભગવાન શિવનો અવતાર છે. જ્યોતિર્લિંગ એટલે ભગવાન શિવનું પ્રકાશ સ્વરૂપમાં દેખાવ. જ્યોતિર્લિંગો મનુષ્ય દ્વારા બનાવવામાં આવ્યા નથી, પરંતુ તેઓ સ્વયં અસ્તિત્વ ધરાવે છે અને બ્રહ્માંડના કલ્યાણ અને પ્રગતિ માટે સ્થાપિત થયા છે. ત્યાં ઘણા શિવલિંગો હોઈ શકે છે, પરંતુ ત્યાં ફક્ત બાર જ્યોતિર્લિંગ છે. તે બધા ફક્ત ભારતમાં સ્થિત છે. કહેવાય છે કે જ્યાં પણ જ્યોતિર્લિંગ છે ત્યાં ભગવાન શિવ સ્વયં પ્રગટ થયા છે. એવું કહેવાય છે કે બાર જ્યોતિર્લિંગના કારણે જ પૃથ્વીનો પાયો છે અને તેથી જ પોતાની ધરી પર તે ફરે છે. ઉપરાંત તેના કારણે જ પણ પૃથ્વી પર જીવનનું અસ્તિત્વ ચાલુ થયું. તો મિત્રો આ હતું શિવલિંગનું મહત્ત્વ. શિવલિંગ અને જ્યોતિર્લિંગ એ બંને જુદી વસ્તુ છે. જ્યોતિર્લિંગમાં ભગવાન સ્વયંભૂ પ્રગટ થયા છે અને જ્યારે શિવલિંગ છે એ આદિ અનાદિકાળથી છે અને તેની લોકો રોજ પૂજા કરતા હોય છે. તો મિત્રો આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. આ વિડીયો જો આપને ઉપયોગી થયો હોય અને આપને ગમ્યો હોય તો આપણા સગા સંબંધી સાથે એમને જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના ઓમ નમઃ શિવાય, બોલીએ પાર્વતી પતિ, હર હર mahadev હર.